જંબુસર તાલુકાના કારેલી ગામમાં પરિણીતાને ભગાડી જનાર યુવકના ઘર પર ટોળાના જેસીબી સાથે હુમલો. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કારેલી ગામે ફૂલમાળી સમાજના યુવાન દરબાર સમાજની પરિણીતાને ભગાડી જતા બંને પરિવારો વચ્ચે ઘર્ષણ બનાવ બન્યો છે. પરિણીતાના સંબંધીઓએ યુવકના ઘરે આવીને ધમાલ મચાવી હતી અને બુલડોઝરથી યુવકના ઘર સહિત આસપાસના પાંચ ઘરોમાં તોડફોડ કરતા ભાગદોડ મચી ગઈ હતી. યુવક ઉપરાંત આસપાસના પાંચ ઘરને કેટલાક ભાગો જેસીબી તોડી પાડે, છ આરોપી સામે ફરિયાદ. શુક્રવારે રાત્રે કારેલી ગામમાં કુંવારી ફળિયામાં રહેતા મધુબેન કાળીદાસભાઈ ફૂલમાળી ઘરમાં હતા. તે સમયે રાત્રિના આઠ વાગ્યાના અરસામાં હેમંતભાઈ ઉર્ફ ભોળાભાઈ પઢિયાર આવ્યા હતા અને કહ્યું હતું કે તારો છોકરો મહેશ મારા કુટુંબી ભાઈ બળવંતની પત્ની મીનાને પિયરમાંથી ભગાડી ગયો છે, તારા છોકરાને ગમે ત્યાંથી શોધી લાવ. આ સમયે મહેશની બહેન જાગુ વચ્ચે પડતા હેમંતે તેને તમાચો મારી દીધો હતો અને પછી જતો રહ્યો હતો. એક કલાક પછી નવ વાગ્યાના અરસામાં હેમંત પઢિયાર સાથે દરબારોનું ટોળું જેસીબીની મશીન લઈને ફૂલમાળી ફળિયામાં આવ્યું હતું. મધુબેન તથા આસપાસના પાંચ મકાનોની દિવાલો, પતરાની આડાશ અને સંડાસ બાથરૂમ સહિતના કેટલાક ભાગ જેસીબીથી તોડી નાખ્યા હતા અને મહેશને જાનથી મારી નાખવાની ધમકી આપીને ટોળું જતું રહ્યું હતું. આરોપી હેમંતભાઈ ઉર્ફ ભોલાભાઈ પઢિયાર, સુનિલભાઈ જગદીશભાઈ પઢિયાર, બળવંતભાઈ માધવભાઈ પઢિયાર, સોહમભાઈ ભૂપતભાઈ પઢિયાર, ચિરાગભાઈ મોહનભાઈ પઢિયાર, જેસીબી ડ્રાઈવર. વેડચ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા વેડચ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર દિવાન નજીર.
આડાય મકાન અમારે તોડવા આવ્યા, એના કારણે અમે પોલીસ સ્ટેશનમાં આવ્યા. વગર નોટિસે અમારા મકાન તોડી કાઢે. અમને આગળ જણાવ્યું નહીં કે આગળ કીધું નહીં. જફા હતી એમની બીજી જોડે અને અમારા મકાન તોડી નાખ્યું.
ટોટલ કેટલા મકાન તૂટ્યા છે?
પાંચ મકાન તૂટી ગયા.
પાંચ મકાન.
પાંચ. કોઈ જાતની કોઈની વાત માની ના એમને, અને કોઈનું હોંભળ્યું, સરપંચનું નહીં હોંભળ્યું, કોઈનું હોંભળ્યું નહીં અને કોઈની વાતે નહીં માની. હોજે દારૂ પીને આયા અને કે અમે તોડવાનું એટલે તોડવાનું, કોઈની વાત અમારે હોંભળી નહીં. હરગાવ હરગાઈ દેવાના અને તમારા મકાન અમારે તોડી નાખવાના. બીજી કોઈની વાત અમારે હોંભળી નહીં ગઈ એમ કહીને બધું તોડી નાખ્યું.
વગર નોટિસ જ કર્યું.
સરપંચ નહીં આવ્યો અને નોટિસે નહીં આવી અને કશું આવ્યું નહીં.
કે અમે આ તોડીએ હું તો મૂર્તિ એમને કહેવાનું હોય કે અમોને દબાવવા સરપંચ આવે. ગુનો કરે પેલા છોકરા એને નામોસી બધી અમારી પર આવી.
અમારો ખર્ચો કોણ આલે?
આમાં પતરા આ મજૂરી કરી કરીને લાઈને ઘરમાં નાખીએ તે બધું.
કાઠિયાવાડ જઈને લાઈન કરેલું છે અમે.
મગરિયા દસ તો મારી મગરિયા માય કાઢી એમને જેસીબી જોડે અમે મગરિયાનો ધંધો કરીએ.
વાહના બાહના બધું દબાઈ ગયું.